આ અંદાજે કેટલા હજાર લોકોનું હશે? 1200 લોકોનું શાક કેટલા કિલો હોઈ શકે? હે, 200, 175થી 200 કિલો.
છોકરાને બધું સમજાવી દીધું હવે. નેપકિન એમને એમ ડેલી રાખ્યું છે અને હું હવે જાઉં.
સો અહીંયા દહીં, વેફર્સ, સલી, ચેવડો અને સૂકી ભાજી. જે લોકો ફરાળ રહ્યા હોય એના માટે ફરાળની પણ વ્યવસ્થા છે. એ ઉપરાંત
પછી મારું પછી બંધ થવાનું ચાલુ થઈ જાય.
Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. 55 કિલોમીટરની વીરપુરની આ પદયાત્રા જે રાજકોટથી થાય છે અને પૂજ્ય શ્રી જલારામ બાપાના નિર્વાણ દિવસ એટલે કે એમની પુણ્યતિથિ નિમિત્તે 2 દિવસ અગાઉથી થાય છે. આજે શનિવાર છે, લોકો રવિવારે સવારના પહોંચી જશે અને હજી રાજકોટથી 10 કિલોમીટર દૂર પહોંચ્યા છીએ ત્યાં રસ્તામાં એક અન્ય ક્ષેત્ર પણ તમને જોવા મળી ગયું. જી હા, તમને થતું હશે 55 કિલોમીટરની અંદર પણ જેમ અહીંયા માનતા રાખનારા અને માનતા પૂરી કરવા માટે જે કંપની આપનારા લોકો જે છે એની સાથે સાથે એ લોકોની સેવા કરનારા પણ સેંકડોની સંખ્યામાં છે. તો તમને રાજકોટથી 10 કિલોમીટર દૂર આ કિસાન પેટ્રોલ પંપ છે એની બરોબર બાજુમાં અહીંયા જોવા મળી જશે આ એક અન્નક્ષેત્ર કે જે એક દિવસ છેલ્લા 25 વર્ષથી પૂજ્ય શ્રી જલારામ બાપાની વીરપુરની પદયાત્રા માટે એક દિવસ માટે ખોલવામાં આવે છે અને રાત્રે ઓલમોસ્ટ 10, 10:30 વાગ્યા સુધીમાં સેંકડો લોકો જે છે એ પ્રસાદનો લાભ લેતા હોય છે. જો તમે લોકો રાજકોટથી નીકળી ગયા હો અને આગળ નાસ્તો કરવાની ઈચ્છા હોય તો આગળ નાસ્તો કરી શકો છો. ઘણા બધા કેમ્પ્સ મળશે, પણ જમવાની ઈચ્છા થતી હોય તો હું સજેસ્ટ કરીશ કે અહીંયા પ્રસાદ લઈ લેવો. જય જલારામ. રાજકોટથી ગોંડલ રોડ ચોકડીથી આ કિસાન પેટ્રોલ પંપની વચ્ચે 10 કિલોમીટરની અંદર તમને ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ જોવા મળી જશે. ખાસ કરીને આજે જલારામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે જે પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે એના માટે 10 કિલોમીટરની અંદર ઘણા બધા લોકો ઠંડા પીણાથી લઈ અને ભોજન સુધીની સેવાઓ આપે છે.
સ્માઈલ કરો.
સબ્જી, પૂરી, દહીં, મરચાં, પાપડ.
તું ધ્યાન દેજે એટલે ભેગું.
આ અંદાજે કેટલા હજાર લોકોનું હશે? 1200 લોકોનું શાક કેટલા કિલો હોઈ શકે? હે,
175 કિલો.
200, 175થી 200 કિલો જેટલું આ શાક છે. હા હા સાહેબ, આ જલારામ બાપાનો પ્રસાદ છે, આની સ્વાદની વાત જ ન થઈ શકે. અને 1200થી પણ વધુ લોકો અહીંયા. પાછું બીજું બનાવવું પડે કે આટલું થઈ રહેશે? થઈ રહેશે. સો અહીંયા દહીં, વેફર્સ, સલી, ચેવડો અને સૂકી ભાજી. જે લોકો ફરાળ રહ્યા હોય એના માટે ફરાળની પણ વ્યવસ્થા છે. એ ઉપરાંત
પછી મારું પછી બંધ થવાનું ચાલુ થઈ જાય, બંધ ન થાય થોડી.
આઈસ્ક્રીમ. સોરી, અહીંની સેવા વિશે થોડી વાત કરશો?
આજે 24 વર્ષથી આ કિસાન પેટ્રોલ પંપ છે કોટેચા બંધુનું. 24 વર્ષથી આ સેવા છે આ લોકોની. પૂરી શાક, મરચાં, ફરાળમાં ફરાળી ચેવડો, સૂકી ભાજી, વેફર્સ, હેવમોરનો આઈસ્ક્રીમ. 24 વર્ષથી આ લોકોની સેવા છે અકબંધ.
બરાબર. અને તમે કેટલા વર્ષથી પદયાત્રા કરો?
આપણે પદયાત્રામાં 24 વર્ષથી આ સાથે છીએ સેવામાં. ચાલવામાં તો જલારામ બાપાએ ના પાડી છે, પણ પેલો જ્યુસનો પ્રોગ્રામ પીડીએમ કોલેજથી આજે શરૂઆત છે. હું અને મારો ભાણિયો ધર્મેશભાઈએ શરૂઆત કરેલી અને અત્યારે અમારો રઘુવંશી પરિવાર, રઘુવંશી સેના બધાથી કન્ટિન્યુ ચાલુ છે.
જય જલારામ. પ્રસાદ લીધા પછી પદયાત્રીઓએ ફરી પાછા વીરપુર તરફ પ્રયાણ કરવાનું ચાલુ રાખ્યું અને હજુ ત્યાંથી થોડા કિલોમીટરનું ડિસ્ટન્સ કાપ્યું હશે ત્યાં લુણાવાના પાટિયાની પહેલાં અમુક કિલોમીટરે અહીંયા હોટલ the grand માલધારીની બરોબર બહારના ભાગમાં બે અલગ અલગ પ્રકારના પડાવો તમને જોવા મળશે. એક કેમ્પ જે છે એ એક કાર કેમ્પ છે. કારમાં પૂજ્ય શ્રી જલારામ બાપાનો ફોટો તમે જોઈ શકો છો અને અહીંયા ટેબલ રાખી અને ઠંડા પીણા, પીપરમેન્ટ્સ અને આ બધી વસ્તુઓ જે છે એ અહીંયા પદયાત્રીઓને આપવામાં આવે છે, જેથી કરીને પદયાત્રીઓનું ગળું ન સુકાય. આ તમે જોઈ શકો છો પૂજ્ય શ્રી જલારામ બાપાનો ફોટો. અને સામેના ભાગમાં એક ખીચા કેમ્પ પણ છે. એનો હું એક ખાસ વીડિયો તમારી સાથે હમણાં શેર કરીશ. ખીચો કઈ રીતે બનાવવામાં આવે છે, કઈ રીતે અહીંયા ટેબલ રાખીને એનો કેમ્પ કરવામાં આવે છે. દોસ્તો, આ વખતે એક સારી વાત એ બની છે કે આ વખતે ઘણા બધા પદયાત્રીઓ મને એવા જોવા મળ્યા કે જેના શોલ્ડર ઉપર પાછળ રેડિયમના સ્ટીકર્સ લગાડેલા છે. એટલે અહીંયા એક કેમ્પ દ્વારા પદયાત્રીઓને આ વખતે રેડિયમના સ્ટીકર્સ જે રિફ્લેક્ટર્સ જે છે એ લગાડી આપવામાં આવે. અહીંયા ફ્રૂટનો કેમ્પ લાગે છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ કેમ્પ્સ. ઘણા બધા લોકોએ આ રીતના હાઇલાઇટરવાળા જેકેટ્સ પહેરેલા છે. સો આ પદયાત્રીઓના શોલ્ડર ઉપર, એના ખભા ઉપર, પીઠ ઉપર જે રિફ્લેક્ટર્સ લાગેલા છે, જેથી અકસ્માત જે છે એ નિવારી શકાય. પાછળથી આવતા વાહન જે છે એને ખ્યાલ પડે કે આગળ પદયાત્રી જઈ રહ્યા છે. દોસ્તો, એક હું નમ્ર વિનંતી કરીશ, હજી આવનારા દિવસોની અંદર બીજી અનેક પદયાત્રાઓ થવા જઈ રહી છે, જેમ કે હોળીની દ્વારકાની પદયાત્રા, ડાકોરની પદયાત્રા, પછી ચૈત્રી પૂનમની પદયાત્રા, માતા ચોટીલા ચામુંડાના ચોટીલા ધામે, માતા ચામુંડાના ચોટીલા ધામની પદયાત્રા ચૈત્રી પૂનમની, આવી ઘણી બધી પદયાત્રાઓ જે આવનારા દિવસોમાં થવા જઈ રહી છે. તો મહેરબાની કરીને રાત્રે જો તમે ચાલવાના હો તો રેડિયમના સ્ટીકર્સ ભેગા રાખજો, રેડિયમની પટ્ટી અથવા રિફ્લેક્ટર્સ જે છે એ સાથે રાખવા, જેથી અકસ્માતની શક્યતાઓ ટાળી શકાય. આ વીડિયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય શ્રી જલારામ બાપા.